કપિલ,
રોડે હાલે અત્યારે, હવે ક્યાંય ન હાલે.
પેલા કપિલ, આ એરા
હા, ને હા, હું તો બહુ જોવે.
ટાટા.
લઈ લે, લઈ લે, મોબાઈલ લઈ લે, મોબાઈલ લઈ લે, મોબાઈલ મોબાઈલ
રોડ સારું પડે.
હમણાં લઈ લે.
લઈ લે,
અને આમ દેખા બોલાય તું.
કપિલ, એ કપિલ, કપિલ, એલા
મોટા આખો તો ઘડીક શૂટિંગ ઉતારે.
મોબાઈલ લઈ લ્યો.
લે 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 એલા એલા, આગળ રાખો, આગળ રાખો, આગળ રાખો.
તું માવા તો બનાવી નાખ, અમને થોડાક માવા બનાવી લેવા દે.
આવજો એ દીકરી, આવજો
પાણી બોટલ લાવ્યા છો?
ક્યાં હે ભાઈ, જાવું છે?
આવજો દીકરી.
સામેથી બધાને લેવાય.
હે ભાઈ, ઘરે જવું છે બધાને?
હા, બધા ઘરે જ આવીશ. તારે આવું છે?
મારે બધાને શૂટિંગ ઉતારે. ભૂગા, તારે ઘરે જવું છે?
હા, જોતો કેમેરામાં જોતો, પાકેટ ખોવાઈ ગયું બાપા.
એમ બાકી કોનું ખોવાઈ ગયું?
કેમેરામાં જોતો.
હાલે બાન ભાઈ,
તો બધા તાર વ્યવહાર મારા બેનની ભાણકીનું હતું, તો વ્યવહાર કરવા આવ્યા હતા.
થોડાક લઈ જજો.
તો હવે પાછા બધા ઘરે જ આવી છે. તો મારા પરિવાર છે બધા, અમારા મોટા ભાઈ છે, મોટા ભાભી છે, આ નાના ભાઈ છે.
હા, મારા મોટા હાળા,
એટલે
હા, મોટા
આ મોટા હાળા,
આ મારા,
શૂટિંગ ઉતારે લે.
આ એમના વાઈફ, આ મારા માસી જી શરીર, આ
બહુ ખાટા છે,
અને આ મારા
મારા હાળે.
બહુ ખાટા છે.
સોનલ બેન,
હા, તારા
હા,
મારથી નાની બેન.
બેન અને મારા હાળી છે.
હાળી બહુ ખાટી.
અને હું આ માવો ફોટો ઉતરી ગયો છે.
એટલે શૂટિંગ ઉતારવાનું ધ્યાન રાખજો.
એટલે માવાને મેં કઈ લેતા નથી.
નશો સડાવી છે.
નશા ચડાવો છો?
હા, ખાવા તો જોઈએ ને હવે, નકર લતડી આવવા મળે નો ખાઈ.
તે સારું. તો હવે તમે તમારા ઘરે જાવ છો? પેંડા બેંડા ખાઈ લીધા
પેંડા પછી સેવડો, પાણી પી લીધું, ચા પી લીધી, હવે ઘરે જઈએ ને.
એમ? હા, તે સારું. તો આવજો હવે ફરી વખત.
હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે.
એમ છે. તો તમે શું કહેવા માંગો? તમારે ઘરે જાવ છો?
બસ જો અહીંયા આવ્યા હતા, મારા હાડુભાઈના દીકરીનું અત્યારે હગાઈ હતી, એમાં આવ્યા હતા અને હવે રજા લેવી છે.
ઠેક લો.
વ્યવસ્થા પૂરેપૂરી. તો જો આ બાજુ અત્યારે શું કહેવાનું, પ્રસાદી, પ્રસાદી તો ન બોલાય, હે, પ્રસાદી તો બોલાય નહીં. હા, તમે કેમ મારી પાછળ પાછળ આવો? આ બે મારી પાછળ પાછળ રખડ્યા કરે, બોલો. એટલે તો એને લઈ લીધા પેલા મેં.
કોક નવા ને તો લેવો કે આપણે એને અમારે શું વાંધો?
તો આ
બસ બસ, મેં
હે ને, હા, તો એના પેલા લઈ લઈ, એના ઉપર ફોકસ કરવી.
પેલા જેને લઈ લો. હા, એમ.
મોખરે અમે હોય નહીં હોય.
હા, હોય જ એમાં. ના નહીં, એમાં કોઈ
એ ક્યાં ભાગ્યા?
મહેમાન.
હા, એ તુલસીભાઈ, હું તમને કેવું લાગ્યું આમ તમે વેવિશાળમાં આવ્યા તો?
એ લાવો અહીંયા. તુલસીભાઈ એમ કે આવી ગયો એટલે આમાં.
આમ બોલો તો ખરી બે શબ્દો.
આને તો આ બોલશે.
હે, આમ કેમ લાગ્યું આમ આ ગામમાં?
બોલો ભાઈ
બહુ ખૂબ જ આનંદ છે, બહુ સરસ ગામ છે,
કેવું ગામ છે? એમને હગાઈ વ્યવસ્થિત રીતે થઈ ગઈ?
બહુ વ્યવસ્થિત રીતે સરસ,
સરસ, વાહ ભાઈ વાહ. બાકી આનંદમાં?
આનંદ મંગળ.
વરસાદ પાણી કેવા?
આજ તો 2 દિવસ વિરામ લીધો વરસાદ,
એમ ક્યાંય તકલીફ નથી પડી ને આવવામાં?
કાંઈ તકલીફ નહીં, થોડો વરસાદ
આમ
તમે ડિસ્કો કરતા હતા હમણાં, મને એવું લાગ્યું રોડે, હે ને?
કરતો તો કરતો તો.
એટલે તો શોખ હોવાનો હોય ને.
એ તો હોવું જ જોઈએ, એમાં ન હાલે.
ડિસ્કો તો કરવો જ પડે ને. આ પેલા પેંડા પેંડા.
તો આ છે મામાના દીકરા, આ છે મોટા હાળા, અને જો અહીંયા ઊભા છે, આમ લાગે મોટા એ પણ સૌથી નાના એ છે આવડા.
એ આમ જો નીચું ન હોય ને તો પડિયા છે ને લઈ લો.
આ શું શરૂ એ આમ જો, આમાં પેંડા જ નથી દેખાતા. આ લગભગ આમાં ઘણા બધા સમાઈ જાય હો પેંડા. કોમેન્ટમાં લખજો આ ભાઈ કેટલા પેંડા ખાય.
એક વખતે.
એ તો દેખાય છે, બાકી ઘણા બધા ખાઈ ગયા.